કેમ છો બાળ મિત્રો, મજામાં ને? તો સ્વાગત છે તમારું આપણી ચેનલ smart Vidya Mandirમાં. અને આજે આપણે શું શીખીશું? આપણે આજે શીખીશું કમ્પ્યુટર પરિચય ભાગ એક. તો આજે આપણે કમ્પ્યુટરનો પરિચય કરીશું. બાળકો, તમે કમ્પ્યુટર જોયું છે ને? કેવું હોય છે કમ્પ્યુટર અને તમે તેના ભાગ વિશે જાણો છો? તો નથી જાણતા તો ચાલો આપણે આજે કમ્પ્યુટરમાં કેટલા અલગ અલગ વિવિધ એના ભાગ હોય છે તે આપણે જાણીએ. કમ્પ્યુટર શું છે? કમ્પ્યુટર શું છે તેના વિશે આપણે આજે શીખવાનું છે. જો આ શિક્ષક માટેની છે નોટિસ કે કુદરતી ચીજો અને માણસોએ બનાવેલી વસ્તુ વચ્ચેનો તફાવત વિદ્યાર્થીઓને આજે આપણે સમજાવવાનો છે અને આપણી આસપાસ વસ્તુઓમાંથી વિદ્યાર્થીઓને કુદરતી ચીજો અને માણસો બનાવેલી વસ્તુઓ બતાવવાની છે. કમ્પ્યુટર શું છે તમે જાણો છો બાળકો? નથી જાણતા તો કમ્પ્યુટરમાં હા કે નાનો જવાબ આપજો કે તમે પહેલાંથી કમ્પ્યુટર વિશે જાણતા હતા કે નહોતા જાણતા. અને કમ્પ્યુટર શું છે? એક યંત્ર છે. શું છે? યંત્ર. અને આ યંત્ર કોણે બનાવ્યું છે? યંત્ર માણસે બનાવેલી વસ્તુ છે. તો બાળકો, આ છે આપણું કમ્પ્યુટર. કેવું સરસ કમ્પ્યુટર છે ને? હવે એના આપણે અલગ અલગ ભાગ વિશે પછી જાણીએ. પહેલાં આપણે શું જાણીશું કે માણસોએ બનાવેલી વસ્તુ કઈ કઈ છે અને ભગવાને બનાવેલી, એટલે કે યંત્ર તો માણસો બનાવે છે, પણ કુદરત જે આપણને વસ્તુઓ અલગ અલગ આપે છે ને એના વિશે પણ આપણે જાણીશું. તો ચાલો આપણે હવે શીખીએ. જો બાળકો, આ શું લખ્યું છે? આ કુદરતી ચીજો છે. તો કુદરતે આપણને શું આપ્યું છે? અરે વાહ, આટલું સરસ લીલું લીલું વૃક્ષ. પછી આ છે રીંગણ, એટલે કે જે બધા શાકભાજી છે એ આપણને કુદરત આપે છે. પછી આ છે માછલી અને આ પક્ષીઓ, જે અલગ અલગ પક્ષીઓ હોય છે, પછી જળચર પ્રાણી પ્રાણીઓ હોય છે, બધું કોણ આપે છે? કુદરત. આ બધું આપણને કુદરત પાસેથી મળે છે. સૂરજ, ચંદ્રમા, આકાશ, વાદળ એ બધું હોય છે ને, એ બધું આપણને કુદરતી હોય છે, એ બધું આપણને કુદરત પાસેથી મળે છે. આ છે પહાડ. તો પહાડ ક્યાં હોય છે? એ ભગવાન બનાવે છે પહાડ. કુદરત એની રીતે જ એનામાં વિકાસ કરે છે અને મોટો થાય છે પહાડ. નાનો હોય એમાંથી મોટો પહાડ ક્યારે બની જાય એ આ બધું કુદરત બનાવે છે. તો આ બધી છે કુદરતી ચીજ વસ્તુઓ છે. જો બાળકો, જોયું ને તમે કુદરતી ચીજ વસ્તુઓ? અને તમે પણ તમારા ઘરે કે જ્યારે પણ બહાર નીકળો ત્યારે તમારે આસપાસ તમારે જોવાનું કે આપણી આસપાસ કુદરતી વસ્તુઓ કેટલી છે, કઈ કઈ છે. મમ્મી પપ્પાને સવાલ કરવાના કે મમ્મી, આ કુદરતી છે કે પછી આ યાંત્રિક છે? એ તમારે મમ્મી પપ્પાને સવાલ પૂછવાનો અને દરેક વસ્તુનું નિરીક્ષણ કરીને કમેન્ટ બોક્સમાં લખજો કે તમે કેટલી કુદરતી વસ્તુઓ જોઈ છે. અને ચાલો હવે આપણે શીખીશું માણસોએ બનાવેલી વસ્તુઓ. તો આ બધી વસ્તુઓ કોણે બનાવેલી છે? તો આ માણસે બનાવેલી વસ્તુઓ છે. તો આ છે મકાન. તો મકાન કોણે બનાવ્યું છે? મકાન તો માણસો જ બનાવે ને, એની જાતે તો કાંઈ મકાન બની ન જાય, એટલે આ મકાન માણસે બનાવેલું છે. પછી આ ગાડી, તો ગાડી પણ માણસે બનાવેલી છે. ગાડી તો કાંઈ એની જાતે પ્રગટ થતી નથી, એને તો બનાવવી પડે છે.
પછી આ છે પેન્સિલ. પેન્સિલ પણ માણસે બનાવી છે. લાકડું ભગવાન આપે છે, કુદરત આપે છે લાકડું, પણ એમાંથી પેન્સિલનો આકાર, એની અંદર અણી જે ગ્રેનાઇટની હોય, આ બધું કોણ નાખે? એ માણસ બનાવે છે પેન્સિલ. આ છે બોલ, એટલે કે દડો. દડો કોણે બનાવ્યો છે? દડો પણ માણસે બનાવ્યો છે. અને આ છે ટેબલ. ટેબલ પણ માણસે બનાવ્યું છે. અને ભગવાન જે આ બધું લાકડા ને એવું બધું ઝાડ આપે, એમાંથી આવી રીતના કાપી અને આવા આકાર આપી અને પછી આ માણસ લાકડાનું ટેબલ બનાવે છે. અને આ છે ટીવી. આજે તો બધાના ઘરે ટીવી હોય છે, નહીં બાળ મિત્રો? તો તમે તો ટીવી જોયું છે ને? આ ટીવી પણ માણસે બનાવેલી છે. તો આ બધી વસ્તુ માણસે બનાવેલી છે, આ બધી વસ્તુ ભગવાને બનાવેલી છે. તો હવે તમે જ્યારે પણ તમારા ઘરે કે ઘરની બહાર કે ક્યાંય ફરવા જાઓ એટલે તમારે નિરીક્ષણ કરવાનું કે કઈ વસ્તુ કુદરતી છે ને કઈ વસ્તુ માણસે બનાવેલી છે, અને પછી એક ચાર્ટ તૈયાર કરવાનું. એક બાજુ કુદરતી ચીજો લખવાની, એક બાજુ માણસે બનાવેલી વસ્તુઓ લખવાની, એટલે તમને બધી વસ્તુનો ખ્યાલ આવી જશે. તો હવે કમ્પ્યુટરના ભાગ આપણે જે શીખવાના છે એ આપણે બીજા વિડીયોમાં હું મૂકીશ, તો તમે બધા પછી કમ્પ્યુટરના ભાગ વિશે જાણી લેજો. ભલે, ધન્યવાદ.